Tapi જિલ્લાના નિઝર તાલુકાનું એક એવું ગામ કે જે ઉકાઈ ડેમ બનાવાયો છે, ત્યારે નદી જે તાપી નદી છે તેના કાંઠે આવેલા ગામોને જે વિસ્થાપિત કરવામાં આવ્યા હતા, ત્યારે બાદ આ નવી આંતરલી કરીને નવું ગામ વિસ્થાપિત કરવામાં આવ્યું હતું, જેને આજે પચાસ વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વધુમાં આગળ વાત કરીએ તો નિઝર તાલુકામાં આવેલ નવી અરતુલી ગામ, જેને પચાસ વર્ષ પૂર્ણ થતાં માજી કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવા અને ધારાસભ્ય જયરામભાઈ ગામિતના વરદ હસ્તે અતુલી સ્વર્ણિમ જયંતિ મહોત્સવ અંતર્ગત ઉજવણી કરાઈ હતી, જેમાં મોટું યોગદાન આપનાર દિલીપભાઈ પાટીલના આશીર્વાદથી આજે અતુલ ગામ જે નિઝર તાલુકાનું પ્રખ્યાત ગામ બન્યું છે, જે ગામમાં સરકારી વિભાગ, ખાનગી વિભાગ, રાજકીય પાર્ટીમાં મોટા પ્રમાણમાં લોકો જોડાયેલા છે, જે લોકોને આજે આ કાર્યક્રમમાં પ્રમાણપત્ર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં આજે કેબિનેટ મંત્રી સહિત ભાજપના તમામ કાર્યકર્તા, ગામના વડીલો, આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. હિતેશ નાઇક સાથે live twenty four news Tapi.